હાલો હા જી સાહેબ નમસ્કાર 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 હું વિજય પરમાર બોલું છું બોલો બોલો એ આપડે વાલજી બાપા છે ને વાલજી નથી કાર્ડ વાળા કાર્ડ વાળા છે હા એ છે ને રે છે દાદર પણ ઓમ કાર્ડ ના છે મૂળ રીયલ એમને નંબર આપેલ છે અમારે છે ને હું વાલ્મીકી સમાજ કામ કરવા વાળા બોલું છું મારા એક સાડી છે ને એક સંત છે એટલે આપડા જ કેવાય હવે આ અર્જુન બાપુ સન્યાસી કરી ને છે કાયાકલ્પ મેટોડા માં એનું કઈક ક્લિનિક છે હા અને મારા સારા એવા પરિચય માં પેલા સરુઆત માં હતા પણ આપડે તો એવું ના ખબર હોય કે આ વ્યક્તિ કોણ છે કેવું છે બરાબર અને મેં એને ગુરુ તરીકે અપનાવ્યા હતા અને મારા ઘરમાં મોટા બધા ફોટા રાખ્યા હતા અને મેં એના પગે લાગતા અને પૂજા કરતા ને એવું બધું કરતા પછી મારા સસરા પક્ષ ના એના સંપર્ક માં હા એટલે ત્યાં અહિયાં લોકો અમારી ઘરે મારા સસરા ના ઘરે આવવા જવા માંડ્યા આ તે કરવા માંડ્યા અને મારા સાળી છે ને એમની ઉમર છે ત્રીસ વર્ષની આસપાસ બરાબર એને એવું કીધું કે તને અમે certificate હું તને આયુર્વેદિક નું certificate અપાવું ને તું બાર ભણેલી છે તને મળી જશે ને તને doctor બનાવી દઈશ ને એ બધી લોભામણી લાલચ ને એવું બધું આપી અને છોકરી ને કે તું થોડા દિવસ મારા ભેગો રહી કે આવા ભગવા પેર ને સન્યાસ નું ઓલું કરી કે હું તને ડોક્ટર બનાવી દઈશ કે હા અને હાલ ત્યારે પરમ દિવસે છોકરી પાસે એ થોડાક દિવસ એવું કર્યું હોય એના મમ્મી પપ્પા ને કઈ ને,

મને કે તમે એક કામ કરો આમ આપડે રાઠોડ સાહેબ છે એને વાત કરો કે એ તમને કઈક રસ્તો આપશે કે આની ઉમર કેવડી છે છોકરી ની ત્રીસ વર્ષ ની આસપાસ unmarried છે હા એમ નહિ એટલે આ સન્યાસી હતા બાપુ બાપુ સન્યાસી હતા ને આમ એનો પરિવાર છે આખો સન્યાસી મૂળ તો સન્યાસી નો હોય ને બાઈ જડી નો હોય એટલે પરાઈને સન્યાસી કેવાય.

હા સન્યાસી ના નંબર છે અ નંબર નથી અત્યારે મારા પાસે આટલા બધા પરિચયમાં તો નંબર નથી હા એમે હું છે 6 મહિના પેલા મે આવા મેસેજ મળ્યા હતા ને કે વ્યવસ્થિત છે ને ડ્રીંગ કરે છે ને આ હું એટલા પછી એમે તો બધાય આ 7 આઠ મહિના પેલા બધું કાઢી નાખ્યું પણ આ પછી હું થી કઈ ખબર નથી બરાબર આ છોકરે પાસે મોબાઈલ છે કે એની પાસે નથી એ તો પછી બંધ રાખે છે બેન તો મોબાઈલ જ બે દિવસ દિવસથી બંધ છે નો કોન્ટેક્ટ કઈ થતો નથી

અને ઓછો અવાજમાં મારી મરજીથી હું જાઉં છું એટલે કઈ કોઈ કાયદો તો કોઈ એવો ના એ તો પોતાની ઈચ્છા મુજબ ઈ કરી શકે છે પણ એવું છે કે સમાજ ના આગેવાનો મળી અને એને કઈક કઈક યોગ્ય નથી તારે કોઈ આશ્રમ નથી તારા કોઈ શિષ્ય નથી અત્યાર સુધીમાં જે તે શિષ્યો મહિના ઘરે અત્યારે સમાજ કાર્ય કરવો હોય ને તારે તમે કદાચ ઓળખતા હોય તો અર્જુન દત્ત સન્યાસી કાયાકલ્પ મેટોડા માં એનો છે અને નથી બધે કે તો હું દવા ફ્રી દઉં છું cancer ની દવા ફ્રી દઉં છું કદાચ વિસાવદર કોઈ contact માં હોય ને વિસાવદર તો વિસાવદર ના camp વધારે થાય છે ઓલો બિચારો ને પડી ગયો વયું જાય સામે તો એ હવે આ જે છોકરી ની મમ્મી કે કોઈ અરજદાર ફરિયાદી કોણ છે હાલ ભાઈ નું છે.

દીકરી ને મોકલાવું ને બાપુ ને હા તો આ છોકરી છે એ તમારે હું થાય છે એ છોકરી છે ને મારા સગા ભાઈ દીકરી થાય અને મારા સાડી શું ખુદ છે મારા સાડી છે ને મારા છોકરી અત્યારે ને અઠ્યાવીસ ઓગણત્રીસ એક વર્ષ ની ઉમર હતી એમ કેતા કે ના ના હમણાં થોડા દિવસ પેલા marriage કરવાની ની વાત ચાલતી હતી ચાર છ મહિના પેલા હ કે અત્યાર સુધી કે બધા એ સમજે કે અત્યાર સુધી નથી કર્યા તો તું marriage કરી લેતો કે આ ટુકમાં એને કઈક કરવાનું હોય કે હું કઈક ભણી ને થોડું આગળ આવું પછી કઈક કરું એમ, હા બાર પાસ થઇ જઈએ પછી જન સેવા કેન્દ્ર ચાલુ કર્યું ને બધું હતું એ પણ આ બધું આવી રીતે પછી આવા બધા આવા original સન્યાસી ભેગા થઈ જાય ને પછી એમાં કઈ નાં ઘટે ભાઈ એ કે મારી મારો કાયાકલ્પ ની કે તું દવા વેચ અને તને ત્રીસ ટકા એમના પરિવાર નું કોઈના નથી નંબર એના પરિવારના આ સન્યાસી બાપુના નાં પરિવાર નાં નંબર

સાથે અમે પોલીસ સ્ટેશને ગયા ને તો એ લોકો એવું કીધું કે ભાઈ છોકરી આવું નિવેદન લખાવી ગઈ છે હા તો તમે હે ને કે આમાં કોઈ પણ કોર્ટ કાર્યવાહી કે કઈ તમે કરી ના શકો.

પછી રાત્રે બધા વાહન બાંધવા માટે રખડવા ગયા ને આમ ને તેમ ને એલા ભાઈ તમે શાંતિ થી સાંભળશો કે બીજા તો તમને તો ફોન માં વાત કરી લ્યો તો હે ને અમે બધા ને વાહન બાંધવા ગયા ને બે વાહન બાંધીને અમે દસ પંદર જણા અમે રિક્વેસ્ટ કરવા ગયા હતા હા request કરવા કે ભાઈ અમે તમારી ઈજ્જત રહી જે અમારી ઈજ્જત રે હા નવ દસ વાગે છોકરી આવી રીત નીકળી ગઈ છે. તો રાત્રે અમે બે ત્રણ વાગે તમારા ઘરે આવ્યો તો કોઈ કોઈ ખબર યો હોય ને તમારા તમારે કોઈ આડોસી સિફડસ ને ખબર નહીં મારી આડો સુપડી પણ ખબર ન હોય તમે ફેમિલી ના ગયા હમણાં અમે તો એ લોકો એ બાજુમાં પોલીસે ને એવું ફોન કરીને કીધું કે આ લોકો પંદર જણા છે કે અને અમને કે મારવા માટે આયવા છે કે અને અમે કેતા તા ભાઈ તમે જરાક બારવો અમારે ખાલી વાત કરી છે વાત કરી તો એને કઈ જવાબ જ ન દીધો

સવાર માં ચાર વાગે કોઈ નાં દરવાજે આપડે ખખડાવીએ એની પણ દીકરી ની છે ભાઈ તો રાતે બે વાગે કોક ની ઘરે જવું પડે ને ત્રણ વાગે જવાય કે ભાઈ અમારી દીકરી અહિયાં છે તો ભલે એને સન્યાસ લીધો હોય છે કે ભાઈ આશ્રમ છે તો તું રાખીશ અથવા તો તારી પાસે આશ્રમ નથી તારા ઘરે તું રાખીશ તો એની બાહીંદરી હું કે ભાઈ તું એને વ્યવસ્થિત રાખી અથવા બીજા કોઈ આની પર કઈ નહિ થાય હ,

હા નકલ છે મારા પાસે એ નકલ અને બાપુના ફોટા અને છોકરી ના ફોટા હું તમને વોટ્સઅપ કરવું હમણાં બે બે હારે ફોટો પડવેલા છે એવા છે કે હા છે ને ફોટા હારે હારે પડવેલા હારે પડવેલા છે ને એમાં શું છે આ લોકો ના ફેમિલી મેમ્બર હારે મમ્મી પપ્પા ને હું અહી આવતો ને ઘરે તો એમ કેતો કે હું તને સર્ટિફિકેટ અપાવીશ

અમને અમે નાના સમાજ છે અરે ભાઈ આપડે બધા એક જ સમાજ માં આવીએ છીએ આ ઓડિયો તમારો કદાચ ક્લિપ ચડાવવાની થાય તો તમારી મંજૂરી છે તમારી ઈચ્છા છે હા હા તમે viral કરી દો audio ગમે ત્યાં જગ્યા હા તો એમના ફોટા બોટો ને એવું મોકલો કે ભાઈ આ સન્યાસી નું બહાનું કરી આવું બધું કરી ને આ છોકરી ને ફસાવી હતી અને આ બાપુ છે એનું નામ ઠામ ને એવું બધું દયો ને એ જે ફરિયાદ લખાવી ને એ એની નકલ મને મોકલી દયો. આ ઓને નકલ પોકી દઉં અને જો વિડિયો કઈ તમારે મૂકવો હોય તો એ પ્રમાણે વ્યવસ્થિત એના ફેમિલી મેમ્બર આરે તમને વાત કરાવીને એનો વિડિયો મૂકી દો હા એ જે દીકરીની મમ્મી છે ને એની હારે મને વાત કરાવો ને આ ની મમ્મી છે એની હા હવે આ મમ્મી આરે વાત કરાવું ને એટલે તમે રેકોર્ડિંગ કરી હા અને એ વિડિયો તમે મૂકી દો ઓકે ઓકે સર મમ્મીને હું તમને એના મમ્મીને હમણાં તમને ફોન કરીને સમજાવી દઉં કે ભાઈ તમારી રીતે વાત કરો કારણ કે આ બે દિવસથી રોઈ રહીને તેમ મગજ કામ નથી કરતો હા હા પણ એને જે કઈ એની એના ઘરે એ આવતા હતા હું કરતા હતા એ બધું આ દીકરીની માને બધું બોલવું પડશે એ તમે સમજાવી ને મને ring કરાવો હાલો બે minute માં કરાવું ok હા એટલે એના ફોટા બોટો ને બધા મૂકી દો એટલે તમારે જટકાવી દઉં ok ok સાહેબ sir અઠવાડિયું થઇ ગયું hello હા દઉં છું બેન ને આપું વાત કરું આપો ને હા જી હાલો hello

કાઈ આશ્રમ નથી ઘર છે એને નહિ દવાખાનું માં ને સંસારી છે કોઈ એને આશ્રમ નથી કોઈ એવા ગુરુ નથી એવા નથી એ ઘર બાંધી બેઠો છે બાપો આપડે હું કરું કયો સાહેબ મારી આપડા માં નો માં ના પડાય કોઈનો વિશ્વાસ કરવો ને આ બધા જે ઉદાહરણ દાઢી વધારે ને ઢીલા કરીને આવે તો આપણે એમાં પાડવાનું ના હોય આપડે પાડીએ એની દિશા જ થાય આપડે તો આવી ફોટા રાખ્યા હતા એની પૂજા કરતા હતા તમને ખબર નતી કે આપડા નોકરા પણ અમને ખબર હતી કે આ આવી રીતનું આમ થાય કે અમારા બચ્ચા માથે આવું થાય એવી તમને કઈ ખબર જ નતી અમે બાપુ ના photo રાખ્યા હતા ઘરે અને અગરબતીઓ કરતા હતા ને એટલે એને કઈ એમ અમારા માથે હું થયું હું કર્યું કઈ ખબર નથી પડી અમને કઈ કર્યું નથી આમાં વિશ્વાસ રાખો એની દિશા બધા ની આજ હોય અત્યારે તર્ક બુદ્ધિ થી વિચારવું જોઈએ આપડે ભણ્યા નહી એટલે આપડી દિશા થાય બાપુ સન્યાસી ને એ બધું જો આ ભક્તિથી આવું કરતો હોય તો એને તમારે ઘરે માંગવા થોડું આવવું પડે